ઓ આવી ગયો ના તું?
હેરા અહીં તૈયાર ના થઈ રહ્યો હેરા.
અરે યાર તૈયાર જોઈ ગયો મેં, ખાલી બૂટી પહેરવાનો રહી ગયો ખાલી પેન એમની આમુ.
તું ને તા ના ડોહની કરતા તૈયાર રહું વધારે વાર નાખી.
અરે યાર કાં વાન નાગી આમુ તો તને ફોન કર નો.
તું દહ વાગે મને ફોન કર નું.
અરે યાર બહુ બહુ આયા હાડા દહ હોવા હોય.
કોતરા બાર વાગવાના.
અરે જરા કુછ તે ફરક આ.
આ કઈ નહીં જમીન આસમાન ને ફરક આ.
અરે એ છોડ, તું કઈ કઈ તૈયાર હોઈને આવું.
અરે તોરે ફોટા પાડવાના અહીં કા કરો તૈયાર હોવીન.
હા એ બી સાચી વાત તોરી.
એહે બી કા હમટે દૂર જવાના અહીંયા જ ફોટા પાડવાના.
હા એવી તોરે વાત સાચી જ આ જાણે. ચાલતી આવે આપણે જાતા ગાડી આવે બૂટ પહેરીને આવે. ચાલ તું ફોન તો ના આવવાની.
હવે બધા આપણે બસ હાથે.
હા તારે વીર આવી જાય તો લાગે.
दिल में है प्यार तेरे होठों पे गरी तोबा को तोबा को।
જાનો કોતરીક વાર મેં તોરી વાટ હેત તમને આજે મારે બર્થડે આ. તું મલી કે ના થવાની કાજા હો. તું નહીં આવે તો કાંઈ નહીં, પણ મેં તો મોરી જાહી હવે. તોરે વાર ઘર મોય મોરી જાહી. હાલો હાલો.
હા અહીંયા બરાબર સીન દેખાતો. હા
હે અહીંયા ફોટા પાડી આય, અહીંયા ફોટા પાડી આય. બધા ઇજ્જત કઈ નહીં ઇન્સ્ટાગ્રામ પર કેવા કેવા બધા ફોટા પાડી મૂકતા એવી એવી આપણે એવા પાડી મૂકું એવી જગ્યા પર એક સીન અહીંયા કાજા ઇજ્જત રહે એવી સેનપુર આપણે ફોટા પાડવું તે ફોલોવર ઘટી જાય બધા.
અરે તોરે હારા phota padva ને તો આમલી ડેમ બોણબે ડોગરે ઉઠે તો ઈરી ડેમ ને હજાવા પડે. મોબાઈલ મોબાઈલ ની કામ ના કે કેમેરા જોજે કેમેરા.
અરે phota padva વાળો હારો જે phota padva વાળો બાકો તા ને હુકાઈ નો કાહ્યા બી ડોબે હમરી ખાત.
હે ઈ તો કઈ મેચ કે નહીં હો હેરા.
હમ તું ને નહીં સમજ પડે, તું આય નાનો કો ભાઈ.
હારા તી આઈ મોબાઈલ લઈને ચાલ્યો એકના જ ફોટો પાડ્યા કરજે તું.
અરે અરે તું આને દેખાતું નાનું હે ખાલી આ તો ખાલી મસ્તી કરતો નો બાકો તોરે માં દિમાગ હા તું આને તોર વિચાર મોટા વિચાર.
હારા તિયા કા ફોટા પાડવાના ચાલ કો.
હમ હોલા ને ની ઈસીની જગ્યા તી તી હલો કા છાપરો ત્યાં જતા અહીંયા ફોટો આવે એકદમ કડક. અમુ ટ્રેન્ડિંગમાં ચાલતો. ચાલ ચાલ ત્યાં ફોટા પાડને જતા.
ચાલ
હા એક નંબર જગ્યા, અહીંયા ફોટા પડે એકદમ કડક.
ચાલ અહીંયા પોઝ આપ.
હા આયા ને અહીંયા પોજ આપતું આમ અહીંયા ઊભું રાખતું આમ બરાબર. તું આને મને ફોકસ કરજે મને ફોટી હલે ટાણે કાંઈ નહીં કાંઈ નખે કરતો કે પાછળ ફોકસ કરે ને માઈ કાલું દેખામ બધા ફોટા બગાડ નાખી ના તું એ યાદ આને તુને જે ફૂટી ફૂટી કરજા ને આજે તો આમ કોઈ ફોટા પાડી દે તરત દી ફોટા પાડીને તરત દી.
અરે તું હલી વખત ઉંગલી કઈ નહીં આવવાનો અત્રે કાલા ફોટા પડતા.
અરે આજે તો બે વાર ઉંગલી નવું બે વાર ગરમ પાણી કરીને ને એક આટા ઠંડા પાણી કરીને ને આજે તો આને કોપરેલ ચોલી ફૂટી આને પેલા પેલા તો જે ઉંગલી તે શેમ્પો ચોલીને આવું બરાબર નિમાલ એકદમ ચોખ્ખે કદે ફૂટી થોડો કોપરેલ લગાડ્યો પાવડર ચોલ્યો ફેરલ લવલી લગાડી એકદમ તૈયાર હોય આવું કડક.
લાલી બાલી લગાડી આવો કઈ નહીં.
અરે લાલી બી લગાડી.
અરે અહીં તાઈ મસ્તી કરતો નો.
અરે ચાલ ફોટો પાડ તું આને એકદમ કડક દેખાવ છે લાયક એવી આવે છે ઇન્સ્ટાગ્રામ પર તોડ પાડીને ના ને ફૂટી જે હલી અટાણે કાઢી નીકળી ચાંદ જેવો દેખાવ છે ચાંદ જેવો. મને ફોકસ કરજો હા પાછળ બ્લર મારજે બ્લર. ચાલ પાડ ચાલ પાડી રહ્યો કઈ નહીં રા ડોકો તો ટોક ડોકો દુખી આવો.
પાડી રહ્યો.
ચાલ દેખાડ. અરે ઈ કદા દેખાડતું હતું?
અરે તરત તો ફોટા.
અતરા બધા કાલા ફોટા.
અરે તું જ તો કોઈ ના ચાંદ જેવા ફોટા આમ તો આંદાઈ રહ્યો તે.
એટલે કે આંધા એટલે કે હાલો ચાંદો નહીં દેખાય એટલે કે મારે બી એવા ફોટા પાડવાના હે કાલા. તું રવા દે જેવું આમ ને તેવા જ ફોટા પાડજે હવે ચાંદ બાંદ કાંઈ નહીં બરાબર. હા
હે કોની છે તિયા તું વાલી ચાંદ જેવા કોઈ તિયા હેરા.
હાર ચાલતી આપણે આને ઓલી એક ચારું કદું ચારું ખેતામાં ત્યાં જતા ને ખતરનાક ફોટા પાડતા બરાબર. ચાલ.
એ હા.
હા, એક નંબર લોકેશન હા કા અહીંયા બરાબર લોકેશન. હા હા, હોની ઉભું રાખી તો ફોટો પાડજે, બરાબર? હમ બ્લર મારવાનો નખે બી તો બરાબર.
હા.
ચાલ, અહીંયા ફોટો પાડજે, બરાબર?
હમ.
અહીંયા આખો દેખાવ છે હે, આખો જ આપણે જાંબુ હે નાગોજી, આપણો જાંબુ, બરાબર?
હા.
લે, કબજો કરતો માય, ચાલ લે, પાડ અહીંયા ફોટો.
બરાબર છે.
શાહરુખ ખાન વાલી મારો, ચાલ લે.
હા.
પાડ લે, આય કબજો કરતો લે.
હા.
ચાલ દિખાડ. અરે અરે અરે, ખતરનાક ફોટા પાડ્યા તું તે.
તે બોલી.
હમ ખતરનાક ફોટા, એક નંબર ફોટા. એટલે આખું આંબુ દેખાતું. આ શાહરુખ ખાન જેવી એક્શન હે કે
એવી જ.
બરાક જરાક મને ઝૂમ કરીને દવા દે, ફાટો કઈ નહીં ફોટો. અરે, ઈ કીધું આમ પસંદ હોલો ના.
બોલો ના.
દારૂ પીતો નહીં? ચાલ, દોડ દોડ. અરે, એ કા કરતો તું હે? દારૂ પીતો તું?
હેરા અહીં કેવા હેરા દારૂ આ પાણી જ જેહે દેખાતો હમા ઇંગ્લિશ જેવા દેખાતા જ કઈ નહીં હેરા.
અરે, એ તો દેશી દારૂ ના. બહુ ગરીબ, એવી ગરીબી થાય પહેલી વાર તું આમ.
ઈ બધા સોળ ઈ દોરણ બધા ને કા કરતો હીરો.
હા, એ વાત તું એ કહી, એ ધોરણ બધો ને કરતો કાજા તું હે? દારૂ બધો ને.
તુમે જયા મેં મરી જવાનો.
હારું, મરી જા. દારૂ અમે દારૂ અમે આપીને મરી જાજી.
हमारे यहाँ ऐसा ही होता है।
તું એ કાંઈ દારૂ નો ચાટો જે તે બાબા પૂછની કાજા હતી ટીંગા હિંગાઈ ગયો તે માથે પડી.
તુમે મારે દુઃખ ની જાણાત.
અરે, એ દુનિયામાં આને દુઃખ આને બધા આપચા, તું એકનો જ ચાઈ નહીં, બરાબર? ટીંગા તો અહીંયા ધોરણ બધો ને કારણે આવો તીકો ને દારૂ બધો ને.
આજે દારૂ પીહી જ ઉઠી માં ટંગાઈ જાય.
અરે, તું એ કટો કર કાજે હોતી, ખોટી વાત કર.
મારે માલ નાઈ ગયો એટલે.
હા, એટલે તું હે આજ કારણે ના નિક્કો ને આ તો ઈંડામાંથી નિહીરો કાંઈ ને માલ નાખી ગયો એટલે ટીંગાવાની વાત કરતો, દારૂ પીવાની વાત કરતો હે? તોરે ઉંમર ક્યાં જાય તીકો નહીં આઈ હે? દારૂ પીતો હતી, થોડી ખાન બુદ્ધિ હે કાંઈ નહીં તોરે માં.
દારૂ પીવાની વાત એટલે તું ને તોરે આય બાહે મોટો કદું કહે એ દીહી દને હારું.
કમસે કમ વિચાર તો કરા, આહાઈ બહાણે તો વિચાર કરા, દારૂ ને દડી આવતા ફાચા.
આ તો પંદર વાળાને પૂરી ઉંમર કાંઈ નહીં હોવી ને પાછો એક એક આજકાને આવનારી નિક્કી હારું બોન આજકાને આવનારી નિક્કી હારું યા ને એ દારૂ ના આવું પાછો આમું પી જ નતો માણસ. હે બધા હિકતા હે બધા મોટે હે દે દિન એ બધી માણ આઈ બાહે મોટી પુગલા પાછી આઈ બાહે તો કાંઈ નહીં બીજા હે પુગલા બધી.
સાચી વાત હતો રે.
અરે એવો કરતા પહેલા ને વિચાર કોણ નવાનો. હવે તું અહીંયા ધોરણ બધો નહીં આવી ગયો હે તે તોરે આઈ બાહણે કેવો દુઃખ હોવ તો ખબર હતું ને એ વાત ને અંદાજો બી હતું ને. હે અમારે જ અમારે પાસે માલ કાંઈ નહીં આ ફેર કેવા બિંદાસ આમ અમે એ જ અહીંયા આપણે ઉંમર કાંઈ નહીં હે ઉંમર હોય તે કરવાનો હે એ તો હોય જ બધા કરવા કરવાનો જ તો જે ઉંમર હોય ત્યાં આ પંદર હોલ વાળાની ઉંમરમાં કાજા કોવાય હે કાંઈ કોવાય નહીં બધો એટલે બધો છોડ દેવાનો હે નિક્કી ચક્કર વાળો બરાબર.
ઉંમર હોય ને તો ચાર પાંચ હે હારીને રખડવાનો.
સાચી વાત હે, તમારી વાત ઉનાઈને મારે ડોલા ઉગડી ગયો આજે.
ડોલા તો કાજા કાન પોટા ઉડી જાય જો હા જેથી કમ થયો ને હે.
અરે તું યાર માં ઠોકતો.
અરે ઠોકે ત્યાં જ બુદ્ધિ આવે હે આપણે દોસ્તારો નહીં સમજાવી તો કીડો સમજાવી આણે હે થોડીક બુદ્ધિ કાંઈ નહીં હે એ નહીં દારૂ નહીં આવી ગયો પાછું માણા એણે વિચાર કેવાય નહીં કતરા મોટા વિચારા વી બાવી વરાણો હોય હે આ પંદર વડા પૂરે કાંઈ નહીં હોય ને એવા હેદા તો રીહી નાગે.
હારે ચાલતી આ ઉઠ.
અરે બિંદાસ લાઈફ જીવવાની હા ને કોઈ ટેન્શન નહીં રાખવાનો બરાબર.